નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આપણે વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર C MAM કાર્યક્રમ અંતર્ગત નોંધાયેલા બાળકોની એન્ટ્રી કરવાની હોય છે. C MAM કાર્યક્રમ અંતર્ગત એટલે હાલ આપણે એને પોષણ સંગમ કાર્યક્રમ તરીકે પણ ઓળખીએ છીએ. પોષણ સંગમ અંતર્ગત આપણા લાભાર્થીમાં અતિ ગંભીર કુપોષિત જે બાળક હોય, જેને આપણે સેમ બાળક કહીએ છીએ, તે બાળકની પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં નોંધણી કરવાની હોય છે. ચાલો આપણે સમજીએ કે આ એન્ટ્રી કઈ રીતે કરવાની હોય. તમે પોષણ ટ્રેકર ઉપર ક્લિક આપી દેશો. અહીં એક મુદ્દાની ચર્ચા કરીએ. C MAM કાર્યક્રમ અંતર્ગત નોંધાયેલા S U W, M U W, SAM, MAM બાળકો છે, એમાંથી સેમ કેટેગરીમાં આવતા જે બાળકો હોય તેની એન્ટ્રી પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર કરવાની હોય છે. ચાલો સમજીએ કઈ રીતે થશે. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરી દીધું છે. તમારે અહીંયા લાભાર્થી ઉપર ક્લિક આપી દેવાનું છે. અતિ ગંભીર કુપોષિત બાળક છે એને પસંદ કરવાનું છે. અહીંયા આપણે ત્રણથી છ વર્ષના બોક્સમાં જશું અને ત્યાંથી બાળક છે એને પસંદ કરીશું. હવે મને બાળક એ અતિ ગંભીર કુપોષિત છે ખબર કઈ રીતે પડશે? તો તમે અહીંયા જોશો, બાળકોના નામની સામે ગ્રીન કલરનો આ પ્રકારનો રાઉન્ડ આપેલો છે. ગોળાકારની અંદર ગ્રીન કલર છે, આ ગ્રીન કલર છે. એનો અર્થ એ થશે કે આ બાળક છે એ નોર્મલ છે. અહીંયા આ એ બટન આપ્યું છે, ત્યાં તમે ક્લિક કરો છો તો આ કલર કોડિંગના આધારે આપણે સમજી શકીએ છીએ કે બાળક છે એ કઈ કેટેગરીનું છે. યસ, અહીંયા તમે જોશો કે આ જે નામ હોય, જે ચિહ્ન દેખાય છે બાળકનું, એના ચિહ્ન ફરતે ગોળ રાઉન્ડ છે એ લાલ હોય તો એનો અર્થ થશે કે આ ગંભીર તીવ્ર કુપોષિત બાળક છે. પીળો કલર હશે તો એ મેમ છે, એટલે કે મધ્યમ તીવ્ર કુપોષિત બાળક છે. એ પ્રકારે વધારે વજન, સ્થૂળતા અને સામાન્ય. તો આમાંથી આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર ગંભીર તીવ્ર કુપોષિત બાળક એટલે કે જે સેમ બાળક છે તેની એન્ટ્રી કરવાની હોય છે. ચાલો સમજીએ C MAM કાર્યક્રમ અંતર્ગત આ એન્ટ્રી કઈ રીતે થશે. યસ, પોષણ ટ્રેકરમાં આપણે આવી ગયા છે. અહીંયાથી આપણે છે એ લાલ બાળક એટલે કે જેને આપણે સેમ બાળક કહીએ છીએ પસંદ કરીએ. અહીંયા બાળક છે, એના નામની ફરતે ગોળ રાઉન્ડમાં લાલ કલર જોવા મળે છે. એનો અર્થ એ થયો કે આ ગંભીર તીવ્ર કુપોષિત બાળક છે. આપણે એન્ટ્રી કરવા માટે તેના નામ ઉપર ક્લિક આપી દેવાનું. જેવું તમે ક્લિક આપો છો એટલે અહીંયા તેની તમામ ડિટેલ છે એ આવી જશે. આપણે થોડું સ્ક્રોલ કરવાનું અને આગળ વધીશું એટલે તમે જોશો અહીંયા તમારી સામે એવો ઓપ્શન આવે. આ ઓપ્શન છે રેફરલ સ્થિતિ.
અતિ ગંભીર કુપોષિત સેમ બાળક. હવે એની સામે અહીંયા તમે જુઓ, ભૂખની કસોટી એવું લખેલું છે. ગુજરાતીની અંદર આપણે લેંગ્વેજ કરેલી છે એટલે અહીંયા ભૂખની કસોટી એવું આવે છે. તમારે C MAM કાર્યક્રમ અંતર્ગત પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર પણ બાળકની આ એન્ટ્રી કરવાની છે, જે તમારે ત્યાં સેમ તરીકે બાળક નોંધાયું છે તે બાળકની. યસ, અહીંયા ભૂખની કસોટી ઉપર તમે ક્લિક આપી દો. જેવો તમે ક્લિક આપો છો એટલે તમારી સામે આ કસોટીનું નામાવલી છે એ આવી જશે, જેમાં આરોગ્ય સંભાળ કેન્દ્રમાં રેફરલ માટે લાયક થવા માટે છ મહિનાથી છ વર્ષ સુધીની વય જૂથના તમામ બાળકોએ ભૂખ કસોટીમાંથી પસાર થવું પડશે. અહીંયા છે એ લખેલું છે, ભૂખની પરીક્ષણના આધારે કૃપા કરીને આગળ વધવા માટે નીચેનામાંથી એક પસંદ કરો. હવે આપણે આ સૌ જાણીએ છીએ, આપણે C MAM તાલીમ છે એ મેળવી લીધી છે. તમને C MAM કાર્યક્રમ શું છે ખબર નથી તો એના વિશેનો આપણે અલગથી વિડીયો બનાવેલો છે, એ તમે એ સ્ક્રીનમાં જોશો, એ મારી વાત યુટ્યુબ ચેનલની અંદરથી પણ એ તમે જોઈ લેશો તો આઈડિયા આવી જશે કે આ C MAM કાર્યક્રમ અંતર્ગત આપણે શું કામગીરી કરવાની હોય છે. યસ, અહીંયા ભૂખની કસોટી છે, સારી ભૂખ, ખરાબ ભૂખ અને નકારે છે એવું. હવે અહીંયા નીચેની સાઈડમાં આપ્યું છે ભૂખ પરીક્ષણ કેવી રીતે કરવું તે, ત્યાં તમે ક્લિક આપો છો તો તમને અહીંયા આવી જશે કે હવે બાળક જે છે જે એકચ્યુઅલમાં ગંભીર કુપોષિત બાળક છે, તો મારે ભૂખ પરીક્ષણ કેવી રીતે કરવું? તો અહીંયા તૈયારી કરવા માટે અહીંયા પ્લસનું નિશાન છે, ત્યાં તમે ક્લિક આપો છો તો ત્રણ ઓપ્શન આવે કે પરીક્ષણ માટે શાંત આરામદાયક વિસ્તાર તમારે એ શોધવો છે, બાળકને ટેસ્ટ આહાર ખાવા માટે એક કલાક સુધી એને ફાળવાની છે, પરીક્ષણ કેવી રીતે આ ધરવામાં આવે તે અંગે માતા પિતાને કેર વિયર કેર ગીવરને સમજાવો છો. માતા અને કેર ગીવર છે તેના હાથ છે ધોયેલા હોવા જોઈએ. તો આ સમજૂતી આપતું છે. પરીક્ષા દરમિયાન આપણે શું કાળજી રાખવાની છે તેની નામાવલી અહીંયા આપણને સામે જોઈ શકાય. આપણને તમામ વસ્તુ આપે છે કે બાળકને છેલ્લા બે કલાકથી ખાધું ન હોવું જોઈએ, તો આપણે ચોક્કસપણે એ બાળક ભૂખ્યું છે કે કેમ એનું ભૂખ પરીક્ષણ કરી શકીએ છીએ. તો એની જે ક્રાઇટેરિયા છે એ અહીંયા આપણને જોવા મળે છે. એ પછી પોસ્ટ ટેસ્ટ, એમાં તમને ત્રણ વસ્તુ છે. બાળક સમાપ્ત થયા પછી વપરાશ કરેલ રકમને માપો અને તેનું મૂલ્યાંકન કરો. સો દસમા નંબરે છે બાળકને ટેસ્ટ પાસ કરવા માટે વજન પ્રમાણે ઓફર કરવામાં આવેલ ટેસ્ટ કીટમાંથી મોટા ભાગની ખાધી હોવી જોઈએ. અને અગિયારમા નંબરે છે ભૂખ પરીક્ષણ પછી કોઈ પણ તાત્કાલિક પ્રતિકૂળ ઘટનાઓ માટે બાળકને ત્રીસ મિનિટ સુધી એનું અવલોકન કરવાનું હોય છે. તો આ ભૂખ પરીક્ષણ કઈ રીતે કરી શકાય તેનો આપણને સમજૂતી આપતો આ નામાવલી અને વસ્તુ છે. યસ, અહીંયાથી તમે પાછળ આવો છો. બાળકનું આપણે ભૂખ પરીક્ષણ કરી દીધું છે. સારી ભૂખ છે એટલે કે બાળક ઉત્સાહપૂર્વક એ ખોરાક ખાઈ શકે છે. ખરાબ ભૂખ એટલે કે બાળક સતત પ્રોત્સાહન સાથે ખોરાક લઈ રહ્યો છે. નકારે છે એનો અર્થ એ થશે કે બાળકને પ્રોત્સાહન આપ્યા પછી પણ એ જમી શકતું નથી. અહીંયા આ બાળક છે એ સારી ભૂખ ધરાવે છે. પ્રતિક્રિયા કરવામાં આવી છે ત્યાં તમારે હવે ક્લિક આપવાનું છે. જો ખરાબ ભૂખ હોય તો બીજા નંબરે અને જમતું જ ના હોય તો ત્રીજા નંબરે આપવાનું છે. અહીંયા આ બાળક છે એ સારી ભૂખ છે, એ ખાય છે, કોઈ ઇસ્યુ નથી. પછી પ્રક્રિયા કરવામાં આવી એના પર તમે ક્લિક આપો. એ પછી તમે આગળ આવો છો તો પ્રશ્ન આવશે, શું બાળકને કોઈ તબીબી સ્થિતિ છે? અહીંયા આપણને કીધું છે કે બાળકોમાં તબીબી પરિસ્થિતિઓ, બીમારીઓ, વિકૃતિઓ અથવા સ્વાસ્થ્ય સમસ્યાઓ છે જે તેમની શારીરિક અને માનસિક સુખાકારીને અસર કરે છે. તબીબી પરિસ્થિતિઓને કેટલાક સામાન્ય લક્ષણોમાં ઉધરસ છે, ભૂખ ઓછી લાગવી, માથું કે શરીરનો દુખાવો થવો, શરીરનું અસામાન્ય તાપમાન, જાડો કમળો, આ બધી વસ્તુઓ છે કે કેમ એ અહીંયા જોવાનું હોય છે. આ બાળક છે એને કોઈ પણ જાતની તબીબી સ્થિતિ છે એ ખરાબ નથી, પરફેક્ટ છે, કોઈ ઇસ્યુ નથી. પછી આગળ, શું બાળકને એડીમા છે? હવે એડીમાનો અર્થ આપણે આગળ સમજ્યા છે, પગમાં સોજાની તપાસ છે. એડીમા એ શરીરની પેશીમાં ફસાયેલા વધારાના પ્રવાહીને કારણે જે સોજો આવે છે એ છે, જે સામાન્ય રીતે ત્વચા, પગ અને પગની પગને અસર કરતું હોય છે. હવે આ વસ્તુ અહીંયા છે. એડીમા પરીક્ષણ કઈ રીતે કરવું એ પણ આપણે સમજવું હોય તો અહીંયા આપણે ક્લિક આપી દઈએ. તમે જોશો તો આ પ્રકારે એડીમા પરીક્ષણ છે આપણે કરવાનું હોય છે. આપ સૌ જાણો છો કે બંને પગના સોજાનું પરીક્ષણ કઈ રીતે કરવાનું હોય. સામાન્ય રીતે એડીમા છે, મધ્યમ એડીમા છે અને હળવી એડીમા છે, એ વસ્તુ અહીંયા આપેલી છે, તમે સૌ જાણો છો. ઓકે, અહીંયા આપણે પાછા આવીએ. અહીંયા શું બાળકને એડીમા છે? તો કે ના, આ બાળકને એડીમા નથી. ના ઉપર આપણે ક્લિક આપી દઈએ. સબમિટ કરો એના પર આપણે ક્લિક આપી દીધું છે. અહીંયા આપણી સામે આવી જશે. ચાલુ રાખો એસએનપી પૂરક પોષણ કાર્યક્રમ. બાળકને સારી ભૂખ લાગે છે અને તેને કોઈ તબીબી સ્થિતિ એડીમા નથી. ખાતરી કરો કે બાળકને એસએનપી દરમિયાન તમારી દેખરેખ હેઠળ સમયસર પૌષ્ટિક ખોરાક અને દવાઓ નિયત રકમ મળે છે કે કેમ. ઘરે બાળક માટે દવાનું સમયપત્રક અને યોગ્ય પોષણ જાળવવાના મહત્વ વિશે માતા પિતાને આપણે સમજૂતી આપીએ, કાઉન્સેલિંગ કરીશું. અને ત્રીજા નંબરે છે નિયમિતપણે બાળકની પ્રગતિ તપાસો, માતા પિતાને જરૂરી માર્ગદર્શન છે અને સહકાર તમે આપો છો. તો આટલી વસ્તુ આપણે કરી દીધી છે. પ્રોફાઇલ પર પાછા જાઓ પર આપણે ક્લિક કરી દઈશું એટલે એનો અર્થ એ થશે કે આપણે એ બાળક છે એનું C MAM કાર્યક્રમ અંતર્ગત એન્ટ્રી કરી દીધી છે. તમે જોશો અહીંયા અહીંયા વસ્તુ આવી ગઈ છે. કોઈ તબીબી અને એડીમાં સારી ભૂખ લાગવી, એસએનપી ચાલુ રાખો એવું આવી ગયું છે. અને અહીંયાથી એમની ડિટેલ તમે જોઈ શકો છો. અહીંયા વધુ વિગતો જોવો એના પર ક્લિક આપો છો તો અહીંયા તમે જોઈ શકો એની પરિસ્થિતિ આપણે જોઈ શકીએ છીએ કે આ પ્રકારનું બાળકની એન્ટ્રી કર્યા પછી આ પોઝિશન છે કે જેમાં કોઈ તબીબી સ્થિતિ એડીમાં વિના સારી ભૂખ લાગવી, એસએનપી ચાલુ રાખો, એટલે કે આપણે એને જે ખોરાક છે આપીએ છીએ. ત્રણથી છ વર્ષનું બાળક છે તો એને ગરમ નાસ્તો છે એ આપીએ છીએ અને સાથે એને જે આપણા પેકેટ છે, સુવિધાઓ છે એ પણ આપણે આપીએ છીએ. એ પ્રકારે એસએનપી બધું ચાલુ રાખો અને એ પ્રકારે બાળકનું દેખરેખ રાખી શકો. તો આ સીમેમ કાર્યક્રમ અંતર્ગત તમારે છે એ નોંધાયેલું અતિ તીવ્ર ગંભીર જે બાળક હોય, જે સેમ બાળક હશે તેની જ એન્ટ્રી છે અહીંયા કરવાની છે. જેમ કે મેમ બાળક હશે તો એની એન્ટ્રી કરવાની નથી. આપણે આ સમજી ગયા છીએ કે સીમેમ કાર્યક્રમ અંતર્ગત અતિ ગંભીર કુપોષિત બાળકની એન્ટ્રી કઈ રીતે થશે. તમે જુઓ અહીંયા જે પીળા ઝોનમાં આવતું બાળક હોય, જેમ કે આપણે મેમ બાળક કહીએ છીએ એ બાળક હોય, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આ નામ છે, આ આપણે નામ જોયું છે, એની નામે પીળો કલરનું નિશાન છે, એના નામ ઉપર આપણે ક્લિક આપી દઈએ. જેવું તમે ક્લિક આપો છો તો અહીંયાની સાઈડમાં છે એ કોઈ ઓપ્શન આવતું નથી. એનો અર્થ થશે કે જે મેમ બાળક હોય એનું આપણે ભૂખ પરીક્ષણ કરવાનું હોતું નથી, એટલે કે એની એન્ટ્રી કરવાની નથી. પણ જે સેમ બાળક હોય એની જ એન્ટ્રી છે આપણે આ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર કરવાની હોય છે. એક બીજું ઉદાહરણ પણ તમે જુઓ, ક્યારેક એવું બની શકે છે કે બાળક ત્રણ મહિનાથી સતત ને સતત અતિ ગંભીર કુપોષિત હશે તો શું થશે? ચાલો સમજીએ. અહીંયા આપણી પાસે એક નામ છે, આ નામ ઉપર તમે ક્લિક આપો છો તો યસ અહીંયા આવી ગયું. તમે અહીંયા નીચે જશો તો જે બાળક સેમ હશે એની જ વસ્તુ આવશે. અહીંયા લખ્યું હશે અતિ ગંભીર કુપોષિત સેમ બાળક, આરોગ્ય સંભાળ કેન્દ્રનો સંપર્ક લો. યસ, અહીંયા તમે જોશો અગાઉ આપણે ભૂખ પરીક્ષણ આવેલું, પણ અહીંયા ભૂખ પરીક્ષણ એવું લખાણ નથી આવ્યું. ડાયરેક્ટલી આપણને એ આરોગ્ય કેન્દ્રની અંદર જવાનું સૂચન કરે છે. તમે અહીંયા ક્લિક આપો, જો ક્લિક આપો છો તો અહીંયા લખાણની અંદર આવી જાય આવી જશે કે આ બાળકને છેલ્લા ત્રણ મહિનાથી સેમ તરીકે વર્ગીકૃત કરવામાં આવ્યું છે. સમયસર હસ્તક્ષેપ અને સહાય માટે મહેરબાની કરીને આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરો, કોઈ ભૂખ પરીક્ષણની જરૂર નથી. આવું કેમ થયું? કારણ કે એ બાળક છે એ સતત ત્રણ મહિનાથી અતિ ગંભીર કુપોષિત છે, એટલે એ ખરેખર એની પરિસ્થિતિ છે ગંભીર હોય, ભૂખ પરીક્ષણની પણ જરૂર નથી અને તાત્કાલિક ધોરણે એને આરોગ્ય કેન્દ્રની અંદર જઈ તબીબી પરીક્ષણ કરાવવાની જરૂર છે કે કોઈ સમસ્યા ક્રિટિકલ છે કે કેમ. અહીંયા આપણને આ જણાવે છે આરોગ્ય કેન્દ્રનો સંપર્ક લો, એના પર જેવું તમે ક્લિક આપો તો તમારી સામે આ બધી વસ્તુ ખુલીને આવે. અહીંયા તમે જોશો તો અલગ અલગ નામ આપ્યા છે, જેમ કે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરો, જિલ્લા હોસ્પિટલમાં, શહેરી દવાખાનું છે, સેન્ટ્રલ હોસ્પિટલ છે, સીએચસી સેન્ટર છે, પેટા આરોગ્ય કેન્દ્ર જે કેન્દ્ર છે, ખાનગી હોસ્પિટલ છે, હેલ્થ વેલનેસ સેન્ટર છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને એનઆરસી છે. ત્યાં આ બાળકને આમાંથી કોઈ પણ એક જગ્યાએ બાળકને તમે તબીબી પરીક્ષણ કરાવવા તાત્કાલિક ધોરણે લઈ જશો. એ લઈ જાઓ જાઓ છો તો તેની તારીખ પણ અહીંયા તમે નોંધો, ઓકે તમે આપો અને અહીંયા સબમિટ બટન અમે કે એનઆરસી ઉપર ક્લિક કર્યું, પંદર તારીખ એને સબમિટ ઉપર ક્લિક કરો છો તો એ બાળક છે એ એનઆરસી ખાતે આપણે રિફર કર્યું હશે એ પ્રકારે આપણે જોઈ શકીએ છીએ. હાલ આ બાળકને આપણે ટ્રાન્સફર છે એ રેફરલ સુવિધા માટે એને આપણે મોકલવું પડશે, કારણ કે સતત ત્રણ મહિનાથી એ અતિ ગંભીર કુપોષિત છે. તો આ પ્રકારે તમે એન્ટ્રી છે એ કરી શકો છો. ખાસ તમે અહીંયા નોંધ લેશો, આપણે એ જ બાળકોની એન્ટ્રી કરવાની છે જે અતિ ગંભીર કુપોષિત છે. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર પણ હવે આ મુજબની એટલે કે સીમેમ કાર્યક્રમ અંતર્ગત પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર પણ આપણે એન્ટ્રી કરવાની છે. એ એન્ટ્રી ફક્ત સેમ બાળક જે અતિ ગંભીર કુપોષિત બાળક છે એની જ કરવાની હોય છે. એ આપણે આ વિડીયો દ્વારા સમજ્યા સમજ્યા છીએ. આશા રાખું છું કે આ વિડીયો દ્વારા એ સમજ આપ કેળવી રહ્યા છો અને જલ્દીથી તમે જો આ પ્રકારનું સેમ બાળક આપને ત્યાં નોંધાયેલું હોય તો તેની એન્ટ્રી આ વિડીયો મુજબ આપણે સમજ્યા એ મુજબ તમે એન્ટ્રી કરી દેશો. આશા રાખું છું આ વિડીયો દ્વારા આપ સમજ કેળવી રહ્યા છો. સાથે તમે આ મુજબની માહિતી મેળવવા માટે મારી વાત યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેશો, કારણ કે આ પ્રકારની માહિતી છે એ જલ્દીથી તમારા ફોનની અંદર આવી જશે. ફરી મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો આભાર.